નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. સુરતના નાના વરાછા વિસ્તારમાં આવેલા આશાદીપ વિદ્યાલયમાં ધોરણ દસમાં ચારસો સુડતાલીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આ વર્ષે ફેબ્રુઆરી માર્ચમાં લેવાયેલ ધોરણ દસનું પરિણામ જાહેર થયું. ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં ચારસો સત્તાણું એ વન ગ્રેડ મેળવી ગુજરાત રાજ્યમાં સૌથી વધુ એ વન ગ્રેડ મેળવતું આશાદીપ સંકુલ બન્યું છે. આશાદીપ શાળાના વિદ્યાર્થી વઘાસિયા ધ્રુવ અને વાવડિયા પ્રાંશુએ સો છસોમાંથી પાંચસો બાણું ગુણ સાથે અઠ્ઠાણું પોઈન્ટ સડસઠ ટકા, સાવલિયા ઝીલ કુંભાણી વિધિ અને રીબડિયા દિશાએ પાંચસો એકાણું ગુણ સાથે અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા તથા જીવાણી જલ્દી વસોયા ચીત કાકડિયા પ્રણવ અને વાઘમશી ક્રિસ પાંચસો નેવું ગુણ સાથે અઠ્ઠાણું પોઈન્ટ તેત્રીસ ટકા મેળવી પ્રાપ્ત કર્યા છે. આ પરિણામની નોંધપાત્ર વિશેષતા એ છે કે બોર્ડની પરીક્ષામાં વિષયવાર હાઈએસ્ટ ગુણમાં પાંચ વિષયમાં હાઈએસ્ટ ગુણ આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલના જ છે. આ ઉપરાંત સોમાંથી સો ગુણ વિજ્ઞાન વિષયમાં એકસો પચીસ, સંસ્કૃત વિષયમાં છોતેર, ગણિત વિષયમાં સાઠ, સામાજિક વિજ્ઞાન વિષયમાં તેર વિદ્યાર્થીઓએ પ્રાપ્ત કર્યા છે. શાળામાં છસો સુડતાલીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યો છે. આ ભવ્ય પરિણામ આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલ્સની ઉમદા શિક્ષણ પદ્ધતિ, અથાગ પરિશ્રમ અને પરીક્ષા માટે વિદ્યાર્થીઓને તૈયાર કરવાની રણનીતિને કારણે મળ્યું છે. ઉજ્જવળ પરિણામો બદલ શાળાના વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકોને શાળાના ટ્રસ્ટીશ્રીઓ તેમજ મેનેજમેન્ટ ટીમ દ્વારા હૃદયપૂર્વક અભિનંદન પાઠવ્યા છે. સંવાદદાતા વિજય મકવાણા, સુરત.
જી, આપનું નામ?
મારું નામ વઘાસિયા ધ્રુવ ભાવેશભાઈ છે.
ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે, કેવું પરિણામ આવ્યું?
મારે છસો છસો માંથી પાંચસો બાણું માર્ક્સ આવ્યા છે અને અઠ્ઠાણું પોઈન્ટ સડસઠ ટકા આવ્યા છે.
આ શ્રેય તમે કોને આપો?
આ શ્રેય મારા માતા પિતા, શિક્ષકો અને ભગવાન.
આપની જેમ બીજા વિદ્યાર્થીઓ પણ મહેનત કરી હશે, એના માટે શું કહેશો?
અ, તેઓએ પણ મહેનત કરી, પરંતુ ક્યાંક કચૂક રહી ગઈ હોય તે માટે ઓછું રિઝલ્ટ આવ્યું હોય, પરંતુ તેમાં કોઈ દુઃખી થવાની બાબત નથી. આવતી વખતે અગિયાર બારમાં ખૂબ જ વધારે મહેનત કરાય, જેથી સારું રિઝલ્ટ આવી શકે.
પિતા શું વ્યવસાય કરે?
પિતા ઓઇલમાં ધંધો કરે છે અને ઓઇલની ફેક્ટરી છે.
ધોરણ દસના પરિણામની વાત કરવા જઈએ તો આ વર્ષે પણ ખૂબ એક્સ્ટ્રાઓર્ડિનરી રિઝલ્ટ આવ્યું છે. લાસ્ટ યર કરતાં પણ સારું રિઝલ્ટ છે અને સુરતે ફરીવાર આખા ગુજરાતમાં ડંકો વગાડ્યો છે અને સૌથી હાઈએસ્ટ એ વન ગ્રેડ આપ્યા છે. એમાં ખાસ કરીને આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલે ચારસો ને સાહીઠ એ વન ગ્રેડ સાથે આખા ગુજરાતમાં અત્યારે અવ્વલ છે અને ફાઈવ નાઇન્ટી ટુ એવા આઉટ ઓફ સિક્સ હંડ્રેડમાં એવા ત્રણ વિદ્યાર્થીઓ છે. પછીની આખી એક સિરીઝ છે, એટલે એવું કહી શકાય કે અનબિલિવેબલ રિઝલ્ટ છે અને ખૂબ સારું પરિણામ છે. અને આ પરિણામ પાછળ શિક્ષકોની મહેનત, વિદ્યાર્થીઓની મહેનત, પેરેન્ટ્સનો સપોર્ટ, સંસ્થાનું મેનેજમેન્ટ અને શિક્ષણ વિભાગની જે જાગૃતતા આવી છે એના કારણે પોસિબલ છે.
આશાદીપના તેજસ્વી તારલાઓ માટે શું સંદેશ?
આશાદીપના તેજસ્વી તારલાઓનો એટલું જ કે કે તમારી લાઈફની આ પ્રથમ એવી એક્ઝામ હતી. જો સક્સેસ મળી હોય તો ઓવર ખુશ થવાની જરૂર નથી, કેમ કે આવી ઘણી બધી એક્ઝામો આવવાની છે અને ધીરે ધીરે આવી એક્ઝામો ક્રેક કરી કરીને તમારું ફ્યુચર, તમારું નામ, તમારા ફેમિલીનું નામ રોશન કરતા રહો અને જે ગોલ ધાર્યો છે એ ગોલ સુધી પહોંચો એ ભગવાનને પ્રાર્થના.